સરવાળા બાદબાકી. આજે હું તમને સરવાળા અને બાદબાકી શીખવાડવાનો છું કે સરવાળા કઈ રીતે ગણાય. તો ગણીએ અહીંયા, તો કે પાંચ ને છ અગિયાર, અગિયાર ને નવ તો કે વીસની શૂન્ય વધી બે, ચાર ને બે છ, છ ને આઠ ચૌદ, ચૌદ ને પાંચ ઓગણીસનો નવડો વધી પડી એક, પાંચ ને એક છ, છ ને છ બાર, બાર ને ચાર સોળ. બીજો દાખલો, તો કે નવ ને પાંચ ચૌદ, ચૌદ ને છ વીસની શૂન્ય વધી બે, છ ને બે આઠ, આઠ ને ચાર બાર, બાર ને ત્રણ પંદરનો પાંચડો વધી પડી એક, ત્રણ ને એક ચાર, ચાર ને આઠ બાર, બાર ને બે ચૌદ, પાંચ ને આઠ તેરનો તગડો વધી પડી એક, આઠ ને એક નવ, નવ ને ત્રણ બાર, બાર ને સાત ઓગણીસનો નવડો વધી પડી એક, નવ ને એક દસ, દસ ને બે બાર, બાર ને બે ચૌદ, નવ ને ચાર તેર, તેર ને છ ઓગણીસનો નવડો વધી પડી એક, આઠ ને એક નવ, નવ ને પાંચ ચૌદ, ચૌદ ને આઠ બાવીસનો બગડો વધી પડી બે, નવ ને બે અગિયાર, અગિયાર ને આઠ ઓગણીસ, ઓગણીસ ને પાંચ ચોવીસ. પાંચમો દાખલો જોઈએ તો છ ને ચાર દસ, દસ ને પાંચ પંદર વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણ ને આઠ અગિયાર, અગિયાર ને છ સત્તરનો સાતડો વધી એક, ચાર ને એક પાંચ, પાંચ ને નવ ચૌદ, ચૌદ ને ચાર અઢાર, આઠ ને પાંચ તો કે તેર, તેર ને છ ઓગણીસનો નવડો વધી પડી એક, છ ને એક સાત, સાત ને આઠ પંદર, પંદર ને બે સત્તરનો સાતડો વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણ ને નવ બાર, બાર ને ચાર સોળ. સાતમો દાખલો જોઈએ, પાંચ અને સાત તો સાત ને પાંચ બાર, બાર ને છ અઢાર વધી એક, આઠ ને એક નવ, નવ ને આઠ સત્તર, સત્તર ને ત્રણ વીસ ને શૂન્ય વધી બે, નવ ને બે અગિયાર, અગિયાર ને નવ વીસ, વીસ ને બે બાવીસ.
પાંચ ને નવ ચૌદ, ચૌદ ને સાત એકવીસ નો એકડો, વધી પડી બે. ચાર ને બે છ, છ ને આઠ ચૌદ, ચૌદ ને છ વીસની શૂન્ય, વધી પડી બે. બે ને બે ચાર, ચાર ને છ દસ, દસ ને બે બાર. તો સરવાળા આવી રીતે ગણવાના છે અને આવી રીતે ગણાય. હવે તમને હું અહીંયા બાદબાકી શીખવાડી કે ઉપર મોટી સંખ્યા હોય એની નીચે નાની સંખ્યા હોય એટલે ઓછા કરવાના, ઘટાડવાના. તો માનો કે અહીંયા પાંચમાંથી બે જાય એટલે કાઢવાના, તો કે ત્રણ, આઠમાંથી છ જાય તો બે, નવમાંથી એક જાય એટલે ઓછો કરો એટલે અહીંયા આઠ. હવે ઉપર નાની સંખ્યા છે અને નીચે મોટી સંખ્યા છે એટલે તમારે અહીંયા દસકો લેવાનો. તો કે છ માંથી નવ ન જાય એટલે અહીંયા દસકો લેવાનો. તો આ બંનેનો સરવાળો કરવાનો, તો કે દસ ને છ સોળ, સોળમાંથી નવ જાય તો અહીંયા આ સાત. હવે અહીંયા તમે દસકો લ્યો એટલે અહીંયા એક સંખ્યાને ઓછી કરવાની એટલે ઘટાડવાની. તો કે અહીંયા બે, બે માંથી બે જાય તો કે શૂન્ય. હવે અહીંયા દસકો લીધેલ છે નહીં, તો કે અહીંયા બે માંથી એક જાય તો કે એક. હવે અહીંયા આઠમાંથી શૂન્ય જાય તો આઠ, પણ છ માંથી નવ જાય નહીં એટલે છ ઉપર દસકો લ્યો તો કે દસ ને છ સોળ, સોળમાંથી નવ જાય તો સાત. હવે અહીંયા દસકો લીધો એટલે અહીંયા એક સંખ્યા ઓછો કરો, ઓછી કરો એટલે એકમાંથી એક જાય તો શૂન્ય. છ માંથી બે જાય તો ચાર, આઠમાંથી ત્રણ જાય પાંચ, છ માંથી એક જાય તો પાંચ. યાદ રાખવાનું છે કે ઉપર મોટી સંખ્યા હોય ને નીચે નાની સંખ્યા હોય એટલે ઓછા કરવાના. હવે અહીંયા ત્રણસો માંથી એકસો ને અઠ્ઠાણું બાદ કરવાના છે, તો શૂન્યમાંથી આઠ ન જાય એટલે અહીંયા દસકો લીધો, દસમાંથી આઠ જાય તો બે. અહીંયા જ્યારે દસકો લ્યો એટલે એક ઓછો કરવાનો, તો અહીંયા દસકો લ્યો એટલે ઓછો કરો એટલે અહીંયા નવ, તો કે નવમાંથી નવ જાય તો શૂન્ય. હવે અહીંયા દસકો લીધો, એક ઓછો કરો તો કે બેમાંથી એક જાય એક. હવે આઠમાંથી નવ ન જાય એટલે અહીંયા દસકો લ્યો તો કે દસ ને આઠ અઢાર, અઢારમાંથી નવ જાય તો નવ, અહીંયા એક ઓછો કરો એટલે બે હોય તો એક, તો અહીંયા એકનો એક, છ માંથી એક જાય તો પાંચ, શૂન્યમાંથી આઠ ન જાય એટલે દસકો લ્યો, તો કે દસમાંથી આઠ જાય તો અહીંયા બે, અહીંયા એક ઓછો કરો, એકમાંથી નવ ન જાય એટલે દસકો લ્યો, તો કે દસ ને એક અગિયાર, અગિયારમાંથી નવ જાય તો બે, અહીંયા એક ઓછો કરો તો કે અહીંયા આ બે, તો કે બેમાંથી એક જાય તો એક. હવે અહીંયા આવે છે તમારી પાસે એક હજાર આઠમાંથી પાંચસો ને નેવ્યાસી બાદ કરવાના છે. તો અહીંયા દસ ને આઠ અઢાર, અઢારમાંથી નવ જાય તો નવ. હવે તમારી પાસે આવી રીતે શૂન્ય હોય તો અહીંયા નવ, અહીંયા નવ અને અહીંયા શૂન્ય. તો નવમાંથી આઠ જાય તો એક, નવમાંથી પાંચ જાય તો ચાર અને શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય. અહીંયા મેં તમને બાદબાકી ગણાવી છે.